સૌના ભાગ્ય જોગે આવા ધર્માત્માનો જન્મ અહીંયા થયો. એણે શુદ્ધાત્માનું સ્વરૂપ બતાવ્યું અને એને જાણવાની વિધિ પણ બતાવતા ગયા. બતાવનાર તો સર્વગ્ર ભગવાન છે. એની પરંપરામાં કુંકુમ પ્રભુ થયા, અમૃતચંદ્ર આચાર્ય થયા. એની પરિપાટીમાં એક પ્રખર જ્ઞાની પૂજ્ય કાનજી સ્વામી થયા, સોનગઢના સંત. એણે અવલોકન કર્યું, સ્થાનકવાસી હતા, પોતે દીક્ષા લીધી હતી, હા, પણ ક્યાંય એને મળ્યું નહીં. પત્રી આગમ અનેક વાર વાંચ્યા, પિસ્તાલી આગમ અનેક વાર જોયા, પણ એને જોતું તો એ કઈ મળ્યું નહીં. એમાં યોગાનુયોગ ઇઠ્ઠોતેરની સાલમાં દામનગરમાં દામોદર શેઠ હતા. એને એ વખતે મુંબઈમાં પરમ શ્રુત પ્રભાવક મંડળી શ્રીમદ રાજચંદ્રીએ સ્થાપના કરી અને એમાં સમયસાર છપાઈ ગયું. આમ પાનામાં છપાણું પેલા. ત્યાંથી એ પુસ્તક આવ્યું ને વાંચ્યું, જોયું, આહા, ઝવેરીની નજર હીરા ઉપર પડતા હીરાનો પારખું છે. અરે આ તો અશરીરી થવાની થવાનું શાસ્ત્ર છે. આ એને બાર બાર તેર તેર વર્ષ ગુપ્તવાસ સેવો, બહાર ન પડ્યા. પણ જ્યારે શ્રદ્ધાથી પરિપક્વ સ્થિતિ થાય છે, પછી જ્ઞાનની પરિપક્વ સ્થિતિ ખુલાસા મોઢા પર થાય છે. કેટલાક અંતર્મુખમાં થાય ને કેટલાકને જ્ઞાનના પડખાઓ, કેટલાક એનું કારણ શું કે એને જ્ઞાનના પડખાની પણ જરૂર હતી, એને પ્રતિપાદન કરવું હતું. પોતાનું તો કરી લીધું, પણ પ્રતિપાદનમાં ઘણા પ્રકારો થી વિરોધ આવે. પરિપક્વ ત્યારે સ્થિતિ થઈ ત્યારે બહુ ભૂપતિને મગાવી છે. હું દિગંબર શ્રાવક બ્રહ્મચારી છું, હું નથી. ભાવલિંગી સંત નગ્ન દિગંબર મુનિની ક્યાં વાત કરો, એના ચરણની અમે રજ છે. હા, એ પુરુષને આત્માનો પ્રત્યક્ષ અનુભવ થયો. પ્રત્યક્ષ અનુભવ તો થયો, પણ કેટલીક લબ્ધિ પણ એને પ્રગટ થઈ ચૂકી હતી, પણ લબ્ધિ બહાર ના આવી કારણોસર. હા, એ પુરુષે આ જાહેરમાં શરૂઆત એવી રીતે કરી. અમે વ્યાખ્યાન આપીને અમારી પાસે એક જ પુસ્તક હોય એમ નહીં, અમે જેની સ્પષ્ટીકરણ કરીએ છીએ એ બધાની પાસે હોવું જોઈએ. એક લીટીનું શું અમે સ્પષ્ટીકરણ કરીએ છીએ, અર્થ કરીએ છીએ, એમ કરીને એને બધાને ઘણાને તૈયાર કર્યા. ઘણા જીવો એના સમીપમાં યોગ્યતા અનુસાર, શોખશાઓ અનુસાર, રુચિ અનુસાર, સૌ સૌની યોગ્યતા મુજબ ઘણાએ ગ્રહણ કર્યું, થોડાની ઘણાએ ગ્રહણ કર્યું. તેઓ શ્રી આ છઠ્ઠી ગાથા જ્યારે લેતા સમયસાર, ત્યારે ફરમાવતા કે આ તો છઠ્ઠીના લેખ છે, ફરે નહીં અફર છે. આ ફરે એમ નથી, જગતને ફરવું પડશે. શુદ્ધ આત્માનું સ્વરૂપ શું છે એનું સ્પષ્ટ વ્યાખ્યા વ્યાખ્યા સ્પષ્ટ છઠ્ઠી ગાથામાં પેલી લીટીમાં કહ્યું કે પ્રમત્ત અપ્રમત્ત દશા નિશ્ચય નિયય ભિન્ન છે ને વ્યવહારને અભિન્ન છે એમ ન કહેતા આત્માનો મૂળ સ્વભાવથી વાત કરી કે સ્વભાવ.